ને હું ગામમાં જે છોકરો રખડે ને બધાને પકડી પકડી હાલ
પૂરી નાખવાનો.
કિડનેપ જ કરી નાખવાનો.
બધું ચોકટો બોકટ લઈ લઈને આપી આપી ચાલો ગાડી બેસી જાવ ફટફટ.
હવ, પેડા ને પેડા ખવડાવવાના ને એવું બધું કરવાનું.
હા, હારા ગુણ બધું કરે.
આ તાર માસી આગળ જાય હ, એ માસી તારા આગળ કાઢવાનો આખા. આ છોકરો સાફ કરી રહ્યો મગ શું કરશું બોલ?
બધા ઉઠાવે કઈ એક પોલાય પોલાય.
હવ, કેવી તું થઈ ખબર હે? એમ કહીએ આ છોકરાને ને ખાઈ ખાઈ સાફ કરે ને ચાલીને અંદર નાખી, પછી હું ગાડીને અંદર નાખીને મારી નાખી.
હા, અત્યારે 100 7 છોકરા, 100 7 લાખ તો બાકા છે આપણા.
કિડનીઓ વેચવા બીજું કોઈ નહીં, એ જ ધંધો. હા, આ માસીઓ નાખી રહેવા દે, બંધ કરી દે. એટલે ખબર છે ને, એટલે છોકરાને આપણે જેમ કહેશું ને એમ કરશે અને આપણા અંગાત અંગાત આવે.
હા, એમ કરે હેરો.
એટલે આટલામાં તો જગ્યા એક જ છે, આરી જગ્યા હવેલી જેવી લાગે.
આ બધા લઈ લઈએ.
આમાં ઉતાર થઈને પતાઈને માણસો બોલાવી દેવડાવીએ.
આ આપે હવેલીમાં જ લઈ જઈએ. હવે યાર
આપણી ગેંગ બોલાવી લઈએ ચોરની, પતી ગયું. એ ઓમાં લે છોકરો, ઓમાં બે બે આવો, લે બે બે આવો.
છોકરા અમાજે
અમે બે.
લાઈનમાં તો, લાઈનમાં તો પરસાદ આલે મને.
ના બધા કામ નહીં. પૈસા આપવાની લાઈનમાં ઉભા રહ્યો.
લે બોખલીની એક ના ના એક તો
એ કારણ
ને કે કહેવાય જરા
દોરા થોડી ગયો.
મારે તો પડતા હાથ આવી તમને બે આલજો,
જાન ને કઈ કર દે ગુજન.
ને કે
મને બે આલજો,
જા
મને બે આલજો, બે આલો.
જા લે છોડે
જાઓ.
મને તો બે આલો.
લે લે. હવે આ બધી કોણ ખાય? તું ખા લે.
હું ખાઈ લાલો.
કોણ ખાય?
એ મન
લ્યો, બે મોટા ખવડાવી નાખી એટલે સારું રે.
મોટા બહુ ખવડાવે.
પછાડી આ ટોપરું કોને ખાવું હે?
મા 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 ખાવું.
ટોપરું નહીં મળે, એ તો અમારે આગળ કોમ આવે.
મારે આગળ કોમ હવે.
લેરો હવે અમે કહેશું એમ કરશો ને?
એક તો આલો.
મેં કેશન કર્યો ને
હા હા હા.
પેલો માં અંગાત
અમારે અંગા જરા
તો કન જવાનું
નિહાળમાં હેરો.
નિયમ યારો
એટલે આમાં પેડા બેડા હશે ને?
વો વો અમે બીજા પેડા હંતાડી ના
બીજા પેટા
તે
આયા કોઈ
હવે
બોલે તાને આ તો ભૂકે ભૂખ મટી.
નિહાળમાં.
આ મજા હે, મજા હે.
ભૂખે મટી જાય.
આ તો ભૂખા મટી ગયા.
હા હેરો.
હવે ફટાફટ.
એ પડ્યો લા.
અરે આપણને
ગોડમાં પાણી ગિલ્લા પેકિંગ માંગતી હે.
એ ઉભા રહ્યો.
એ સાહેબ આ હુઆ
એ છોડી છે.
પણ મારા ભાઈનું આ.
ઉભા રહ્યો. ના પૈણા ખબર પડે
આ સાહેબ પણ આવું મીઠાઈ તો ખાવા આપવી પડે.
ના. એ છોકરીયા ના પૈણા પૈસા.
પણ મીઠાઈ તો આલો.
ઉભા રહો.
આ તો અંદર વધી ગયો.
ઉમંગભાઈ, બારીઓ બંધ બંધ કરો.
બધું બંધ કરી નાખો.
આવો આવો.
બધું નવું નવું છે.
એ ભાઈ,
એ અવાજ બંધ કરો.
મારી જાન માર પડું.
બાય.
મારે પેડા ખાવાના.
ચલો હવે ચલો. એ
મને તો નહીં ચાલવા બતાવ્યો.
ચલ, અવાજ બંધ કરો. અવાજ બંધ કર. અવાજ બંધ કર.
બંધ બંધ.
ઉમંગ, હવે આ બધા બે ફોન થઈ ગયા.
બધા બે બંધ, બધા ઊંઘી ગયા, બે બંધ થઈ ગયા.
હવે આ બધા બે ફોન થઈ ગયા. આપણા મોનસને ફોન કર જલ્દી, હવે લેવા આવો.
ફટ ફટ.
અને હવે લે હજુ તો આયા હજી આ એવું કઈ ગયા.
અમુક જાગે ને અમુક ઊંઘી ગયા, બે બંધ બધા.
હવે અમના ને પોકાઈ દે દિલ્હી.
હવ.
દિલ્હી કન કટર ખોનું હોય મોનસોનું કાપી ગાલે અને કિડની કાઢી લે અને માઉસ વેચી મારો.
ફટ ફટ ફટાફટ. હવ.
આપણા ભાઈબંધને ફોન કરીએ, બરોબર?
હમ.
હું અહીં તું અહીં આમને હાચવ, હું ફોન કરતા હોઉં, બરોબર? હાલો, હા કાળુ, આપણે 4 જણની 5-6 જણની ભરતી કરવાની હે, એટલે તું આવી જાય એકવાર.
યપ યપ.
આપણે પકડવા જવું પડશે.
પકડવા જવું પડે અમને.
પકડી તો મારે હાલ્યા. આપણે એમને કિડનીનું સોલ્યુશન કરી નાખવાનું.
આપણો તારો ફોન કર્યો ને, તારો બીજી આવો ને,
એક જ જાગતો નહીં.
બધા ઊંઘી જવાનું છે. આજે અમને છેલ્લો દાડો.
આપણે ઊંઘ આવીએ એટલે આપણે ઊંઘીએ, બરોબર?
આપણે ઊંઘીએ. અમને બે ભવનમાં ઊંઘી રહ્યા ને આપણે ઊંઘીએ.
ઊંઘ, ઊંઘ, ઊંઘ.
ઊંઘ ઊંઘ.
એક જ આવે બધું બોલવાનું હોય.
જાગે ને વાંખો બોલે તો પતી ગયું.
બસ ચાલ હેડ, આપણે ઊંઘીએ.
હવે આપણે ઊંઘવા જઈએ.
અહીં અહીં બે બે આપણે
એને બહાર આપણે ઊંઘવા જઈએ. આપણે કોઈ તો નહીં, અમને ઊંઘવાનું.
એક જ રાખ્યા તો પૂરું પણ નાખવાનું.
પતી જાય કદો જાગી લે.
જાગતો જ નહીં એક જ. આઈ નહીં જાગતો, જાગતો નહીં. આરે
હા.
ઊંઘમાં આરે દિયો રસી રહ્યો છે.
લે લે લે, તમે મારી વાત સાંભળો. તમે આ ચોકલા બે બે હતા. ના, અમે તો ખાલી ખાલી ઊંઘ્યા હતા. અમે તો જબરું હસવું આવતું હતું બુડા. આ પેલો બોલો એવું હતું ને. અરે તમે વાંચ્યું? બોલ્યા કિડની બીડની ભરાઈ જવાનો કે પેલા આખી ગાડીઓ ભરીને આવવાનો. દિલ્હી દિલ્હી આવવાના, આપણે દિલ્હી લઈ જશે.
એ કે
આપણે જોતા આવીએ લે.
એ કિડની કાઢી
पिछली गली से निकल गए.
એ કિડની કાઢીને કે અને ગાડી કે ગાડી ગાડી મુંબઈ લઈ જાને.
તમે બે આવો જોવા દો. એ તમે અહીંયા ઊંઘવાનું નાટક કરો. હું જોતા આવું પહેલા હુઈ જા કે નહીં.
હા.
પેલા જો ઉઠી જાય ને તો આપણે હુઈ જવાનું.
હા હા, કમ્પ્લીટ.
જો એના જાગતા હોય તો આપણે ધોપલીનું થકાવો.
હા.
આ જો હું કહું ને ઈશારો કરું એટલે નીકળી જવાનું.
હા હા, ઊંઘી જોવા લે.
મારો કામ મારું બોલ એકલી ઘેર હા. મારા જવું તો ન કોને. તો જાય દેખાતા તો નહીં. લે પેલા તો હોઈ ગયા. 2 મિનિટ में નીકળી જવું પડશે પતલી ગલી છે. પેલા બધા જાગે છે. તમારી રાખો લે, શાંતિ રાખો. જો આપણે નીકળીશું ને પેલા બહુ જાગત છો. જો આવો ને એટલા નીકળવાનું નહીં, હુઈ જવાનું. અને પછી જો એના ગાડી લઈને પેલા ગાડીવાળા આવી ને એને જોવા જાય ને અહીંથી ડાયરેક્ટ બૂમ ખોલી નીકળી જવાનું. મારા પહાડ પહાડ આવજો હો. અત્યારે નહીં, અત્યારે હું જોઈ રહું કરે. આખી ગેંગ છે લે લે.
કાકા, ચાર જણા હો.
લે, આખી ગેંગ આવી લે.
કાકા, ચાર જણા હો.
લે, હું જવાનું નાટક કરવું પડે લે. અને એક મોરે હોય હો પોચ. એ તો ઝાડ મારા બધું છે. આપણે જે બારી આયા ને એ બારી જતા નહીં. બહાર પહેલા હું બારી ખોલી જોઈ લઉં. હા હા ને ઉભો રે, આ એ પહેલા જોઈ લઉં. લે લે, ઝાડાને બારા આવીએ તો બધું લે, જો તો ખરા, કચરો બચરો ઉપરથી બધું પરે એવું છે લે.
પકડી દઈએ.
ના બોલે, આપણે તો અહીંથી નીકળી જાવ લે. એ ઉભા રહો, બોલશો નહીં. જો પેલા આવી જાય ને તો પેલો તને મારશે. પેલો બારી ખોલીને જોઈ લેવા દે. અહીંયા તો એવા ભગવાન યાર, આપણે પેલા ખોલી દેવા.
ચાલ ને બુડા, કલાક.
શું કરવાનું? હા, તમે તમે ઉભા
તમે ને ફોન કાળો ભાઈ, તમે ને.
તે આમાં આપણે કેટલી કીડનીઓ કહું તમને? નવ કીડનીઓ અહીંયા.
નવ નકર 108.
કેટલી કીડનીઓ નેની?
મોટો
મોટોની અત્યારે ચો મળે યાર? અત્યારે કોઈ મોટોનો ભાવ પણ નેનોને જે હોય એ સમજી આલ દેજો પૈસા.
મોટો તો આપવાના. શું હારા મોટો? અંદર આમાં ગાઉન
અંદર બોલ્યા ના તો યાર બધું ખળવાઈ ગયું.
ગોડાઉનમાં
અહીંયા તો છોકરા પકડી પકડીને અહીંયા જ લાવવાના.
એટલે કોઈ ખબર ન પડે આમાં જ પૂરા.
આ અમારું આ ગોડાઉન જો, અહીંયા બધા છોકરા પકડવાનો ગોડાઉન.
એટલે હોય તો જોયા નળિયા બળિયા બધું પડાવે તો સારું હોય ને મળી
આ ગોડાઉનમાં એવું જ હોય.
આમાં
કિડની કોક લઈ જાય પણ.
કોઈ નહીં લઈ જાય નફો બતાવો.
કેટલા રસ્તા યાર જોન.
ઈ હોય.
ઉમર.
કોણ લઈ ગયું?
અહીંયા કિડનીઓ પૂરેલી હતી.
અમારે જો
આ જગ્યાએ કિડનીઓ પૂરેલી ચકન જઈ ઉમંગ ગયા.
જય કરવાનું કહો. કરવાનું.
હવે આના આપણે જવાબ આલશું.
શું થયું લ્યા?
અલે અહીંયા અમે પૂર્યા તા આ જગ્યાએ બધા બાયણા બંધ
બધા એક જ પેક પેક બધું પેક કરી નાખ્યું હતું.
બારી યાર ખુલ્લી લાગે મને તો. જો બારી.
આ, ભૂલ આપણી એ કઈ બારી ખુલ્લી
બારી ખુલ્લી જોજે.
અમારે યાર તમે ટાઈમ બગાડો ને કોઈ ના કર્યું.
એટલે ટાઈમ બગાડ પણ અમારે અહીંયા પૈસા નતા લેવાના.
અમારે પૈસા ના, અમારે તો છોકરા
કોઈ વાત તમારા પણ અમારે તમારો ટાઈમ હતો તો અમારે પૈસા નતા લેવાના
અમારે જ આલવાના હતા ને.
હવે કરવાનું.
વાત કરવાની.
એમાં કરવાનું.
હવે એમ કરો, હવે બીજું તો શું કરાઈએ?
નાનો છોકરો હતો.
નાનો છોકરો જ હતો ને.
પણ તમારે નાના છોકરા કિડની લેવાય?
તો તાત્કાલિક કરીએ.
કોમાં જો નોકરી જો હિટાચીમ જો.
તો તમે તો બધાની કીધા, તમે જાઓ ને તમે ડાયરેક્ટ આવો.
એટલે પણ અમે મરી ગયેલા નહીં કાઢીએ.
એવું?
જીવતન માર નહીં કરતા.
આ તો હું સરકારી કેન્દ્ર ફોન લાગી રહ્યો લાગે કીધું.
હવે આપણે
તો આવ્યો. તારા લીધે બધું થયું કાળિયા. તારા લીધે
એ કીધું એટલે.
એ બંધાના.
તારા
પણ નાના છોકરાને કિડની લેવાય?
સરકારી કેન્દ્રમાં આવી ગયા આપણે આવડી જગ્યાએ ફોન લગાય લગાય ને આયા પોલીસ બોલાય પથારી ફેરવી નાખે લગતું.
ઉભો રે, ઉભો રે, ઉભો રે. એ ઉભો રે, અહીંયા તું તો નાખો. અહીંયા તું એક એક તો જતો રહ્યો. એ, આયો, આયો, પકડ. આવા ના મારે તો નાના છોકરાને મારી નાખે. શી ખબર? હે, આપણે
આવી ગેમ બહુ આવી હે. તમે હાથે જો. જય શ્રી કૃષ્ણ.